સરકારપ્રી સ્કૂલ સંચાલકોની માંગ સ્વીકારવા તૈયાર. રાજ્યવ્યાપી વિરોધ બાદ શિક્ષણ વિભાગ સાથેની બેઠકમાં સુખદ ઉકેલ. ટૂંક સમયમાં નિયમોમાં ફેરફાર કરી જાહેર કરાશે. વીએનએસજીયુમાં 1200 સીસીટીવી બાદ પણ દારૂ પાર્ટી થઈ. હવે હોસ્ટેલમાં એન્ટ્રી એક્ઝિટ માટે ફેસ રીડિંગ મશીન લગાવાશે. રેડ દરમિયાન દારૂની બોટલ અને ઈ સિગાર મળી. માતાના મિત્રએ સગીરા પર 2 વર્ષ દુષ્કર્મ આચર્યું. બળજબરીથી દારૂ પીવડાવી અને બેલ્ટથી માર મારી સંબંધ બાંધતો. અત્યાચારથી કંટાળી પીડિતાએ ફરિયાદ નોંધાવી. આવતીકાલથી શરૂ થશે ફ્લાવર શો. સીએમ ભૂપેન્દ્ર પટેલ કરશે ઉદ્ઘાટન. 22 જાન્યુઆરી સુધી ચાલશે. શનિ રવિ ટિકિટ મોંઘી રહેશે. કાર ચાલકે વૃદ્ધાને કચડી નાખ્યા. સીસીટીવી. સુરતમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર મહિલાને અડફેટે લઈ કાર ગેટમાં ઘુસાડી દીધી. અકસ્માત કરી ચાલક ફરાર. નરેન્દ્રભાઈ, અમિતભાઈ બાંગ્લાદેશ સામે આંખ લાલ કરવાની તૈયારી રાખે. પ્રવીણ તોગડિયાએ કહ્યું, હિન્દુઓની બહુમતી માટે કાયદો અને દંડા બંનેની મદદ લઈશું. મહાકુંભની વ્યવસ્થાની માહિતી આપી.